નમસ્કાર દર્શક મિત્રો, આજની રાત્રિ ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે રોહિણી નક્ષત્ર દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળવાના છે. કમોસમી વરસાદ અને માવઠાના મોટા સંકટ રૂપી વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને દરિયાના ઊંડાણવાળા ભાગોમાં તોફાની પવનોની તીવ્રતાની સાથે નવી નવી સાયક્લોનિક સિસ્ટમ, લો પ્રેશર અને હાઈ પ્રેશરનું ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિથી મોટા પલટાવ આવવાની સાથે રોહિણી નક્ષત્રની અસરની ગતિવિધિઓને લઈને મોટા પલટાવ સાથે માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર પણ વાદળોના તીવ્ર ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. ઘોર અંધકારથી ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર અત્યારે હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે, તો પૂર્વીય ભારતના વિસ્તારોમાં હાઈ પ્રેશરની સાથે લો પ્રેશરનું દબાણ આ વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને અનેક રાજ્યો ઉપર માવઠાના મોટા ભયંકર ઘોર અંધકારવાળા વાદળોના તીવ્ર ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. આમ ચારે દિશાઓમાંથી તોફાની પવનોની તીવ્રતાની સાથે સંપૂર્ણ ભારત દેશ ઉપર ફરીથી કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર આવનાર બોતેર કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ઠેર ઠેર વાતાવરણમાં ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ઝાપટા સ્વરૂપીય કમોસમી વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતના સંપૂર્ણ ઘેરાવાની અંદર જોર દર્શાવીને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ લાવવાની સાથે પવનની તીવ્રતાની અંદર વધારા સાથે ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર વિસ્તારો ઉપર નવી નવી સ્ટ્રફ લાઇન અને મજબૂત શિયર ઝોનના પટ્ટા લંબાયેલા જોવા મળી રહ્યા છે અને હવે સિસ્ટમની મજબૂત ઘાત અત્યારે ગુજરાતમાં પોતાનો તીવ્ર પ્રકોપ દર્શાવતી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આજની રાત્રિ દરમિયાન યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દરિયાઈ કિનારાના વિસ્તારો જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, બેંગલવી, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો, નાગપુરના ક્ષેત્રોથી અલ્હાબાદ, ધાનબડ, ગ્વાલિયરનો વિસ્તાર અને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે આજની રાત્રિથી ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર છવાતા જોવા મળવાના છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પણ તોફાની પવનની દિશા બદલાતી જોવા મળી રહી છે અને દિશા બદલાવાની સાથે પાકિસ્તાનના ક્ષેત્રો, અફઘાનિસ્તાન, ઈરાનના વિસ્તારો અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી પણ પવનોની તીવ્રતા વળીને ગુજરાત તરફ પોતાની દિશાઓ દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ ચારે દિશાઓમાંથી સિસ્ટમનું તીવ્ર દબાણને સિસ્ટમનું જોર સતત ગુજરાતના વિસ્તારોમાં પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમની અસરને લઈને કચ્છ, સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકો ઉપર વાદળ છવાયા વાતાવરણ સાથે ને તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠા રૂપી વાદળોનું મોટું ઝુંડ ગુજરાત ઉપર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું મજબૂત દબાણ અને ઘેરાવો અત્યારે ઊંડાણવાળા દરિયામાં ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને હવે દરિયાના મારફત થકી આ નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમ ભારત દેશની અંદર ત્રાટકેલી જોવા મળી રહી છે, જેમાં બે સિસ્ટમો પૂર્વીય ભારતના વિસ્તારોમાં, એક સિસ્ટમ દક્ષિણીય ભારતના વિસ્તાર અને એક સિસ્ટમ બિલકુલ ગુજરાત ઉપર અત્યારે ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. અને તમે લાઈવ ઘેરાવો જોઈ શકો છો. ગુજરાતના હવામાનમાં પલટાવ આવવાની સાથે સિસ્ટમની અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિથી માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઝાપટા સ્વરૂપીય કમોસમી વરસાદ એટલે કે હળવા માવઠાને લઈને મોટી આગાહી દર્શાવી દેવામાં આવી છે અને નવી નવી આગાહીને લઈને હવામાનની અંદર પણ પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેના પગલે ભાણવડ, પોરબંદરનો વિસ્તાર, જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રો, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદ, જસદણ અને ગોંડલના ક્ષેત્રોની અંદર, મોરબીના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવ જોવા મળી રહ્યા છે.
ભાવનગરના વિસ્તારથી લઈને અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જુનાગઢ અને અમરેલીના ક્ષેત્રોમાં ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે અને મોટા પલટાવ સાથે સૌરાષ્ટ્રમાં તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે. આમ ઠેર ઠેર વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને જેને લઈને અનેક વિસ્તારોમાં ચોવીસથી પચીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન હળવી ઠંડી ગુજરાતમાં અસર દર્શાવતી જોવા મળી શકે છે. તો રાજ્યની અંદર બપોર દરમિયાન ગરમીનો પારો પણ અસર દર્શાવતો હોય તેમ હળવી ઉનાળાની શરૂઆત જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રની અંદર અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની અને તીવ્ર પવનો સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હલચલ વધારતા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે અને ઘોર અંધકાર રૂપી વાદળોના તીવ્ર અસરોના પગલે વાપીના ક્ષેત્રોથી સાપુતારા, આહવા, વનસાડા, બિલીમોરાના વિસ્તારથી વલસાડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, વ્યારાના વિસ્તારથી બારડોલી, નવસારી અને સુરતના વિસ્તારોમાં, સાથોસાથ ઉમરપાડાના ક્ષેત્રોથી લઈને વાંકલના વિસ્તાર, કોસંબાના વિસ્તારથી ડેડિયાપાડાના વિસ્તારોની અંદર, ભરૂચના ક્ષેત્રોથી દહેજ, સિનોરના વિસ્તારોથી લઈને કરજણનો વિસ્તાર, ડભોઈના વિસ્તારથી લઈને જાંબુસરના વિસ્તારો, આમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી જોર વધતું જોવા મળવાનું છે. આમ એકાએક મોટા પલટાવ આવવાની સાથે આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ઘેરાતું જોવા મળવાનું છે, જેની ભયંકર અસરો અત્યારે કચ્છના વાતાવરણ ઉપર પણ અસરો જોવા મળી રહી છે, જેને લઈને બાડેલી, ગાંધીધામના ક્ષેત્રોથી રાપર, ખાવડના વિસ્તારથી નળિયા, માંડવીના વિસ્તારથી લખપતના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ વાદળોના ઝુંડને તોફાની પવનોની તીવ્રતા સાથે સંપૂર્ણ કચ્છના વાતાવરણમાં ઓચિંતાના પલટાવની શક્યતા આજની રાત્રિ દરમિયાન કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક સરહદીય વિસ્તારોની અંદર એકાએક પલટાવ આવતો જોવા મળી રહ્યો છે, જેમાં દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, બોડેલીના ક્ષેત્રોથી ગોધરા, લુણાવાડાના વિસ્તારોમાં, વડોદરાના પંથકથી ખંભાત, નડિયાદ, ધોળકાની સાથે અહેમદાબાદના વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર એકાએક પલટાવ આવવાની સાથે પવનોની તીવ્રતા વધતી હોય તેમ મધ્ય ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાઈને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાનો વિસ્તાર, પાટણના વિસ્તારથી બનાસકાંઠાના વિસ્તારની અંદર સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઓચિંતાના પલટાવની આગાહી કરવામાં આવી છે. થરાદના વિસ્તારથી ખેડબ્રહ્મા, હિંમતનગર અને રાધનપુરના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટા પલટાવો આવતા જોવા મળી રહ્યા છે અને ચારે દિશાઓમાંથી આવી રહેલા પવનોની તીવ્રતા અત્યારે ગુજરાતમાં ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાત ઉપર કમોસમી વરસાદ, માવઠાની સાથે સાથે ઉનાળાની હળવી શરૂઆત પણ જોવા મળવાની છે અને હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાત ઉપર ફરીથી ઝાપટા સ્વરૂપીય હળવા અને ધીમા વરસાદની આગાહી ગુજરાતના અનેક વિસ્તારોને લઈને દર્શાવી દેવામાં આવી રહી છે.